મારો સ્પષ્ટ સંદેશ છે અરવલ્લી અને સાબરકાંઠાના દૂધ ઉત્પાદકો ખેડૂતો માત્ર ને માત્ર આ દૂધના ધંધાથી એમનું ગુજરાન ચાલે એમની આમદાની જુઓ આજીવિકા ગણો એ દૂધ ઉત્પાદન છે અહીંયા તક એમનું ઘર ચાલે છે છેલ્લા ચાર દિવસ અઠવાડિયામાં મેં જોયું છે કે ઈડરમાં એક કુટુંબ આખો કુટુંબ આપઘાત કરે છે કારણ કારણ માત્ર આર્થિક તકલીફ અત્યારે હાલ પણ એ જ પરિસ્થિતિ છે કે પૂરા ખેડૂતો આ ભાવ વધારાની રાહ જોઈને બેઠા છે કે બિયારણ ખાતર જંતુનાશક દવાઓ આમાંથી ભાવભેરમાંથી ખરીદવાની હોય છે પણ બાળકોના શિક્ષણની વાત તો અલગ રહી હવે તો બાળકોના શિક્ષણ માટે તો રાહ જોવી પડે કયો આરટીના કાયદા પગે લાગવું એને વિનંતી કરવી અને તો જ એડમિશન મળે ને એડમિશન એવું મળે કે એને જેને કહેવાય કે પેલા શું કહેવાય એવા થઈને ભીખ માગીને એમના શિક્ષણનો અધિકાર ભારત સરકાર અને રાજ્ય સરકાર ટેક્સ બે પૈસા લે છે અને આમના બાળકોને ભણવા માટે આ આ તકલીફ વેઠવી પડતી હોય મારું દૂધ વેચીને મારે પૈસા લેવાના હોય તોય ભીખ માગવાની આ રાજ્ય સરકારની માનસિકતા છે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે કે જેમના દૂધના પૈસા લેવા માટે પણ આંદોલન કરવું પડે આવેદનપત્ર આપવું પડે કલેક્ટર સાહેબને વિનંતી કરવી પડે આ હાલત છે સાબરડીના બોર્ડમાં ત્રીસ સોની મિટિંગનો એજન્ડા પણ કાઢી નાખવામાં આવ્યો હતો પણ સરકારના માનીતા કોક મંત્રીએ તોથી બ્રેક લગાવી દીધી કે તમે મળવા આવો અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે તો આ ચા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાચા છે અને જિલ્લા રજિસ્ટ્રાર ખોટા છે એવું કહેવું છે એમને સ્પેશિયલ ઓડિટર ખોટા છે એમના ઉપર એમને વિશ્વાસ નથી એટલે મોમા ના મોકલ્યો છે અહીંયા કે તારા ઓડિટ કરવું ને પૈસા સાબર રીમથી લઈ લેવાનું એટલે આ કમાણીનો સાધન ઊભો કરે છે તો એમનામાં હિંમત હોય તો મને ડિબેટ કરવા બોલાવું હું આવા તૈયાર છું દૂધ ઉત્પાદકોના હિતમાં કદાચ આ દૂધ ઉત્પાદકો જે રીતે કહી એ કરવા અમે સંમત છીએ પણ એમની પરિસ્થિતિને તમારા માધ્યમથી રાજ્ય સરકાર સુધી પહોંચાડી પહોંચાડી દો કે જેના વિષયનું કોઈ કદાચ સમજ નહીં હોય અથવા તો પાર્ટીનો આદેશ હોય જેના કારણે ભાવ ન ચૂકવવો એ કોઈ માનસિકતા લોકો માટે અને એ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે એટલે વહેલી તકે આ દૂધ ઉત્પાદકોનો દિન સાતની અંદર જો ભાવ ભાવફે નહીં ચૂકવવામાં આવે તો આજે તો અમે ગાંધી ચીજિયા માર્ગે મૌન રેલીથી આપ્યું આક્રમકતાથી ધરણો કરીશું ના સરકારની જે માનસિકતા છે એને ઉજાગર કરીને વહેલી તકે આ બધા જે તે સાથે તૈયાર છે તો આ મૂડીઓ વહેલી તકે વખોડી નાખો